પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજકોટના લાભાર્થી રેખાબેન ચૌહાણ સાથે વાત કરી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના બાદ જીવન કેવી રીતે બદલાયું અને આર્થિક લાભ કેટલો મળ્યો તેવા પ્રશ્નો પૂછ્યા હતા. સંવાદ દરમિયાન લાભાર્થી રેખાબેને ચા પીવા પ્રધાનમંત્રીને આમંત્રણ પણ આપ્યું હતું.
રેખાબેન, તમને તો ભવ્ય બધા મકાનો મળી ગયા છે.
હા સાહેબ.
એક ભાગનું તો મેં પહેલા લોકાર્પણ કર્યું હતું, આજે બીજા ભાગનું થઈ રહ્યું છે.
હા સાહેબ.
અને આ ભારત સરકારનો ખૂબ મોટો પ્રોજેક્ટ હતો, આપણે રાજકોટમાં શરૂ કર્યો હતો. કેમ લાગે છે જરા તમારા વિષયમાં બતાવો, પહેલા ક્યાં રહેતા હતા, હવે કેમ લાગે છે, બીજા
હા સાહેબ. હું માયાણી હા સાહેબ, હું માયાણીમાં ભાડે રહેતી હતી. હવે મને ઘરનું ઘર મળ્યું છે, તેથી હું બહુ જ ખુશ છું.
બીજા શું શું લાભ મળ્યા છે અને કરો છો શું, છોકરાઓ શું કરે છે?
હા, મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે, આભા કાર્ડનો લાભ મળ્યો છે અને ઈશ્રમ કાર્ડનો પણ લાભ મળ્યો છે અને હું ઇમિટેશનનું કામ કરું છું.
પ્રધાનમંત્રી આવાસ યોજનાનો તમને જે લાભ મળ્યો એના કારણે શું બદલાવ આવ્યો તમારા જીવનમાં? અને આ મકાન મળ્યું એમાં રૂપિયા તમને આર્થિક મદદ કેટલી મળી સરકારમાંથી?
ખૂબ જ બદલાવ. ત્રણ લાખની સહાય મળી છે મને.
હા, જરા બોલો ને ભાઈ, ત્રણ લાખ રૂપિયા કોઈ વાર વિચાર્યું છે કે સરકાર આવી રીતે ત્રણ લાખ રૂપિયા આપે?
હા સાહેબ, વિચાર્યું હતું. અમે સપનામાં પણ મને ખ્યાલ નહોતું, પણ આજ મારું સપનું પૂરું કર્યું છે.
હમ
તમે પણ રાજકોટ આવો અમાન્ય, અમે રાહ જોઈ છે સાહેબ.
અને રાજકોટ હવે હવે અમને ક્યાં બોલાવો છો? મને તો હું તો રાજકોટનો જેટલો આભાર માનું એટલો ઓછો, કારણ કે સૌથી પહેલા મને ધારાસભ્ય
ના ના, આવો. ના ના, આવો તમે. ચા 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 પીવા આવો, ગાંઠિયા જલેબી ખાવા આવો સાહેબ.
સૌથી પહેલા ધારાસભ્ય મને રાજકોટે જ બનાવ્યો. હવે તો ન રાજકોટ વાળા ગાંઠિયા ખવડાવે છે, ન રાજકોટ વાળા પેડા ખવડાવે છે.
હા, તો તમે રાજકોટ આવો.
ચાલો, તમે નિમંત્રણ આપ્યું એ જ મારા માટે બહુ મોટી વાત છે.
ચોક્કસથી સાહેબ આવીશું.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ. પ્રધાનમંત્રી સાથે વાત થઈ, મને કે તમને કેવું લાગ્યું? મને બહુ જ સરસ લાગ્યું સાહેબ, મોદી સાહેબે આ ઘર આપ્યું ત્યારે. હું ભાડાના મકાનમાં પચીસ વર્ષથી રહેતી હતી. સાહેબને મેં રાજકોટ આવવા માટે આમંત્રણ આપ્યું છે કે સાહેબ, તમે જલેબી ગાંઠિયા અને ચા પીવા આવો. મેં મારા સપનામાં પણ વિચાર્યું નહોતું કે મારા પ્રધાનમંત્રી સાથે વાત થશે, પણ આજ મારું સપનું પૂરું થઈ ગયું.